તમારું નામ બોલો.
માનસિંહભાઈ હરદાસભાઈ દૈયા રમાણિયા.
શું બનાવ બન્યો હતો રાતે?
રાત્રિના એ બે લાઇટમાં ગયા હતા માળી હાટીના, ત્યાંથી પાણી સપે જમવા ગયા. રાત્રે સાડા અગિયારથી બારની વચ્ચે એ સ્કૂટી લઈને ગયા હતા સ્કૂટર, જ્યાં જમીન આવતા હતા રિટર્નમાં, અને કોઈ મોટરસાઇકલ ઓલા ફોર વ્હીલવાળો લગાડી ગયો.
જમીન આવતા
ટ્રક હોય કે પછી મારુતિ, એ કંઈ ખબર છે નહીં અમને.
ભેગા
હાલો, રેડી.
કિશોરભાઈને છે ને, સરપંચ છે અમારા અવાણિયાના, એને દોઢ વાગે રાત્રે ફોન આવ્યો કે ભાઈ એક્સિડન્ટ થયું છે, અવાણિયા ગામના બે છોકરા છે, ત્યાં માર્યા છે
ક્યાંથી ફોન આવ્યો?
પોલીસ સ્ટેશન.
પોલીસ સ્ટેશન. તો આમાં સરપંચ ત્યાં ગયા અને એ હાજરમાં એ બધી સારવાર આપી ને પછી
રાતે આ હાઈવે વાળાની એમ્બ્યુલન્સ આવી, દવાખાને લઈ.
હાઈવે વાળાનું એમ્બ્યુલન્સ આવી ને એ લોકો લઈ ગયા ત્યાં.
આજ અમારા ઉપર આભ ફાટી વળ્યો છે અને બહુ દુર્ઘટના થઈ ગઈ છે. મારા કાકાનો એકને એક દીકરો છે, એનો અકસ્માતે મોત થયું છે. પાલડી હાઈવે ઉપર કોઈક અજાણ્યા વ્યક્તિએ ઠોકર મારીને ચાલ્યો ગયો છે અને રાત્રે બાર બારથી સાડા બાર વચ્ચે આ બનાવ બન્યો છે અને એને તાત્કાલિક એમ્બ્યુલન્સ ન્યાય ન્યાય મોક્ષ પામી ગયો છે. ભગવાન એના આત્માને શાંતિ આપી, અમે બધા ઈચ્છી અને બસ.
ડબલ.
રમેશ પરેશ રમેશ રાજુભાઈ ધાના, પાલાભાઈ ધાના,
રમેશભાઈ પાલાભાઈ દાના.
હા, રમેશ પાલાભાઈ ધાના. હું એનાથી આગળ વધારે કાંઈ નહીં બોલું.